સુરતના સાંસદ મુકેશ દલાલે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી, કલેક્ટરને પત્ર લખી, સ્ફોટક પત્ર લખતા રાજકીય ગરમાવો આવી ગયો છે. સાંસદે પત્રમાં આશંકા વ્યક્ત કરી હતી કે તપાસ દરમિયાન અનેક મતદારો રાતોરાત ગાયબ થઈ ગયા છે. સાંસદ મુકેશ દલાલે પત્રમાં જણાવ્યું હતું કે હાલમાં બીએલઓ 1 અને બીએલઓ 2 દ્વારા ઘરે ઘરે જઈને મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી કરવામાં આવી રહી છે. સ્ફોટક પત્ર લખતા રાજકીય ગરમાવો આવી ગયો. સાંસદે પત્રમાં આશંકા વ્યક્ત કરી છે કે તપાસ દરમિયાન અનેક મતદારો રાતોરાત ગાયબ થઈ ગયા છે. સાંસદ મુકેશ દલાલે પત્રમાં જણાવ્યું હતું કે હાલમાં બીએલઓ 1 અને બીએલઓ 2 દ્વારા ઘરે ઘરે જઈને મતદાર યાદીના શુદ્ધિકરણની કામગીરી કરવામાં આવી રહી છે. આ પ્રક્રિયાનો મુખ્ય હેતુ એવા લોકોના નામ યાદીમાંથી દૂર કરવાનો છે જેઓ ભારતના નાગરિક નથી અને ગેરકાયદેસર રીતે મતદાર તરીકે નોંધાયેલા છે. પત્રમાં સોશિયલ મીડિયા અને મીડિયા અહેવાલોને હવાલો આપીને ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. સાંસદે લખ્યું હતું કે જ્યારે બીએલઓની ટીમ સુરતના કેટલાક કુખ્યાત ગણાતા વિસ્તારોમાં નોંધણી માટે ગઈ ત્યારે મોટી સંખ્યામાં લોકો ઘરોને તાળા મારીને ગાયબ થઈ ગયા હતા. જો આ મતદારો સાચા અને કાયદેસરના નાગરિક હોય તો તપાસના ડરથી ભાગવાની જરૂર કેમ પડી? રાતોરાત આટલી મોટી સંખ્યામાં લોકો ક્યાં અદૃશ્ય થઈ ગયા? શું તેઓ હવામાં ઓગળી ગયા? શહેરની શાંતિ અને અસ્મિતા માટે જોખમમાં આ રીતે લોકોનું ગાયબ થવું surat શહેરની શાંતિ, સલામતી અને અસ્મિતા માટે જોખમકારક. વહીવટી તંત્ર પાસે માંગ કરી છે, આ ગાયબ થયેલા લોકોને શોધી કાઢવા માટે તમામ શક્તિ લગાડવી જોઈએ અને આ લોકો કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે કે કેમ તેની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને તેમની સામે કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સાંસદના આ પત્રએ તેનો નવો વળાંક આપ્યો છે. હાલમાં આ પત્ર સુરતની જનતા અને રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે.
પત્ર લખ્યું છે, શું છે હકીકત?
એસઆઈઆર મુદ્દે જ્યારે કામગીરી મતદાર નોંધણી કરી રહ્યા હતા ત્યારે એક વિસ્તારમાંથી 500થી વધુ લોકો ઘરને તાળા મારીને ચાલ્યા ગયા છે. તે બાબત મારા ધ્યાન પર આવતા મેં કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી તરફથી તપાસની માંગણી કરી છે કે જો આ લોકો ભારત દેશના નાગરિક હોય તો શા માટે લોકો ઘરને તાળા મારીને ચાલી ગયા છે? આથી તમે તપાસ કરો કે જો આ લોકોનો કોઈ ગુનાહિત ભૂતકાળ હોય તો તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે આ ઘૂસપેઠિયા, આ બાંગ્લાદેશી ઘૂસપેઠિયા surat શહેરની, ગુજરાત રાજ્ય, દેશની શાંતિ સલામતી માટે ખૂબ મોટો પડકાર છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.